નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં આવેલી રુદ્રાક્ષ હાઈટ સોસાયટીમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ એવા ઋત્વિજભાઈ જોશી આરતી કરવા માટે પધારેલા અને આરતી કર્યા બાદ રુદ્રાક્ષ હાઇટમાં રહેતા રહેવાસીઓ સાથે થોડા વાર્તાલાપ કરી, પોતાના જૂના મિત્રો એટલે કે સ્કૂલના મિત્રોને મળીને જૂની યાદ તાજા કરી અને ખૂબ જ ખુશી અને ઉલ્લાસ સાથે ગણેશ ઉત્સવની શુભેચ્છા પાઠવી.
જય ગણેશ. ગણેશ ચતુર્થીનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે ત્યારે અહીંયા રુદ્રાક્ષ હાઇટ્સ ખાતે, સોમા તળાવ ખાતે અહીંયા આખી જે ગણેશ મંડળના મિત્રો છે એમને હિતેશભાઈ અને એમની આખી ટીમે જે મને અહીંયા આમંત્રણ આપ્યું, ખાસ કરીને આજે સત્યનારાયણની કથાનું પણ સુંદર મજાનું આયોજન કર્યું અને જે રીતે આ રુદ્રાક્ષ હાઇટ્સમાં બધા ભેગા થઈને હળીમળીને ભગવાન શ્રી ગણેશનો તહેવાર ઉજવી રહ્યા છે, ખૂબ જ આનંદની વાત છે. ભગવાન શ્રી ગણેશના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી રીતે બધા આપણે હળીમળીને તમામ તહેવારો ઉજવતા રહીએ અને બધાને સારું સુખ, શાંતિ અને આરોગ્ય પણ પ્રાપ્ત થાય. ભગવાન શ્રી ગણેશના આજે પાંચમો દિવસ છે અને જે રીતે અલગ અલગ ગણેશ મંડળો અહીંયા પણ તમે જુઓ કે મહાદેવના સ્વરૂપમાં ભગવાન શ્રી ગણેશ બિરાજમાન છે નંદી પર. ખૂબ જ સુંદર મજાનું આયોજન અને ડેકોરેશન પણ કર્યું છે. ભગવાન શ્રી ગણેશના ચરણોમાં પ્રાર્થના કરીએ કે બધાને આપણને સારા આશીર્વાદ મળે. જય ગણેશ.